માતાજી. ચાલો, આજે અમે આવ્યા છીએ વડદાદાના દાંતણ પાડવા માટે. જુઓ, અમારી ભાગોળમાં વડદાદાનું ઝાડ. અમે અહીંયાથી જ દાંતણ પાડી જઈએ છીએ. આજે અમે દાંતણ પાડવા આવ્યા છીએ. વડદાદાના દાંતણના બહુ ફાયદા છે. તમે પણ વડદાદાનું દાંતણ કરજો, થોડો ટાઈમ કરી જુઓ જો, બધા પીડિયા બીડિયા બધું મટી જશે. દાળો કોવેલી હશે તે સારી થઈ જશે. દૂધ દૂધ લાગશે તો દાંત મજબૂત રહેશે. મોઢામાં ફોલ્લા પડતા હોય તો તે પણ બંધ થઈ જશે, મટી જશે, નીકળતા બંધ થઈ જશે. અને મોં દુર્ગંધ મારતું હોય તો એ નહીં મારે, સરસ થઈ જશે. એટલે વડના દાંતણ કરવા સારા. શું કા તું વડનું દાંતણ કરે કે નહીં કરતો?
ના.
કમ નહીં કરતો?
આ કોક દાડો દાળ દુખે, દૂધમાં દુખે.
તો દાઢ દુખે તો શું થાય? વડનું દાંત દૂધ મારીએ તો શું થાય?
મટી જાય.
દાઢ મટી જાય? શું વાત કરે?
એનથી તો મટી મારે.
એવું?
હવ.
જુઓ, વડના દૂધથી દાઢ પણ મટી જાય છે. લો, અમારે સુકાન દાઢ દુખતી હતી તે વડના દૂધથી જ મટી ગઈ. લો, એટલે વડનું દાંતણ બહુ ફાયદાકારક છે. તમે હોય વડનું દાંતણ કરજો.
દાંતન પાડવા આવ્યો અને ચપ્પુ ઘેર મેકીને આવ્યો.
હમ જો જો લે, મગન દાદા હોય દાંતણ પાડવા આયા વડનું. તમે રોજ વડના જ દાંતણ કરો મગન કા?
હે
વડના જ દાંતણ કરો રોજ?
ના ભાઈ, એવું કઈ નહીં, પણ આમ વનનું હોય તો આમણે પંદર દાડા તો પેલા બાવન નો કાપ્યા તો બાવન નો કાપવા
હા, બાવન નહીં હારા, સરસ પેલા બાવનના, દેશી બાવનના.
આમણે પાછું
પણ અમે તો આ વડનું દાંતણ પાડી જઈએ. અમને તો
સુંદરકાંડ ક્યાં હતા ને આજે પેલો?
હે
હમ અમને તો વડનું દાંતણ બહુ અનુકૂળ આવે.
કઈ કઈ છે આજે?
સુંદરકાંડ અમાર કંથારી, હું તને કહેવા જ આવ્યો.
હમ
શું હોય?
હું નતો કહેતો કે હોય તો મને કહેવા તમે કહું
તમે પણ થોડો ટાઈમ વડનું દાંતણ કરી જુઓ, જો પછી ફાયદા થાય છે કે નહીં એ જોજો.
એટલે જારું કાપે.
અમારા ભાગોળમાં તો
કેટલો કાપવાનો આપણે?
મસ્ત કરે કાપી લે ને ચાર પાંચ પાંચ છ કાપી લે, પાછા પાછા તાજા કાપવા આવીશું આપણે.
કાપી લીધો પાંચ છ.
હવે તો હું તો છે ને આનું દાંતણ છે, આ આપણે એ છે બાવાનું છે, આવું હોય તો બધી પેલું બ્રશ ને બધું રાખવાનું.
આપણે તો નજીક જ છે ને, તાજા તાજા જ કાપી જવાના. હા, ના, અમે તો બ્રશ
ના હોય તારે.
દાળ દુખે ને ધમધમાઈને આ મૂરીનું તમે દૂધ લગાવી દો, મટી જાય.
રાખીએ પણ. હા, જુઓ.
મેં ત્રણ ચાર દાડા લગાવી,
હમ
હા
બહુ ઝટકા મારતું હતું પણ બિલકુલ બંધ મટાડી દીધું.
હા, વડના દૂધથી તો ઝટકા મારતા હોય તો બેસી જાય.
ના ના થાય કાકર વગરનું તો મારા ચપ્પુ જેવું છે ને, હા, હું
આ તો કાકર વગરનું જ. એવું
હમ
હાથમાં મારા તો કાપી એવું તો છે નહીં.
મેં આ કાપ્યા હતા કેવો,
લે કાપી લે બે ત્રણ દાંતણ. હા, હું એમ
આપણે વધી હોય તો આપી દઈશું કા બે ત્રણ મગન કાકા, આપણે પાછા કાલ બાલે કાપી જઈશું.
ના એમને એમ તમે લઈ જાઓ ને.
હું બીજો કાપી લઈ લો.
ના, લઈ લો ને હવે, અમે તો આવીએ જ છે કાપવા, ઘડી ઘડી કાપી જ જઈએ.
બે આ એક આ લઈ લો.
ચાલો, જય માતાજી. મારો વિડીયો કેવો લાગ્યો તમને? મારી ભાગોર જુઓ, બતાવું. સંધ્યાના સમણા દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે હું દૂધ કાઢવા જઈશ. દાંતણ પાડવાના હતા એટલે હું દાંતણ પાડવા ભાગોરે આવી અમારા સુકાને લઈને.
છોકરો બોકરો
હવે હું ને સુકો દૂધ કાઢીશું.
પેલો લા
હવે બધા ઢોર ઢાક ખેતરોમાંથી ચરી ચરીને આવે છે ઘરે.
કયો ઓલા આવે સંજય બાવા, પેલો મહાદેવ નું મંદિર કરે નહીં?
હમ
એ જ ને, એના બે છોકરા નતા?
હા
એ એક લંગડો નતો, એને વાગ્યું નતું.
હોવે
પેલા એ છોકરો તો એ થઈ ગયો ને કે દવાખાનામાં હતો.
હમ એ તો ઓફ થઈ ગયો.
તો મરી ગયો.
હમ
પેલો પગે અપંગ હતો એ એવો
ઓવે. હા,
એ એ હિસાબે જશે.
ચાલો, જય માતાજી. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.